હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ LLB Gujarati મીડિયમમાં. આ વિડીયોમાં હું તમને LLB sem 1ના પેપર 101ના ચેપ્ટર 1ના ટોપિક ubi jus ibi remedium વિશેની જાણકારી આપીશ. આ લેટિન સૂત્ર છે. આ લેટિન સૂત્રનો અર્થ થાય છે જ્યાં હક ત્યાં ઉપાય, એટલે કે જ્યાં અધિકાર હોય ત્યાં તેના માટેના ઉપચાર પણ હોય છે. આ સૂત્ર જે છે, જ્યાં હક છે ત્યાં તેના અંગે પગલાં લેવાના ઉપાય પણ છે એવું સૂચવે છે. આ સૂત્રની અંદર આવતો જસ જે શબ્દ છે એ જસ શબ્દનો અર્થ થાય છે કંઈક કરવાનો કે કરાવવાનો કાનૂની અધિકાર. અને અહીંયા હક શબ્દ જે વપરાયો છે એ હક શબ્દનો અર્થ થાય છે રાજ્યથી રક્ષિત હિત, કાયદાના નિયમથી માન્ય થયેલ અને રક્ષાયેલું હિત, જેના વિશે ફરજો ઉત્પન્ન કરવામાં આવી છે, જેનો ભંગ અપકૃત્ય ગણાય છે. એટલે એવો અધિકાર કે જેનો ભંગ થાય તો તે અપકૃત્ય ગણાય. અહીંયા ત્રીજો જે શબ્દ વપરાયો છે આ સૂત્રમાં તે છે રેમેડિયમ શબ્દ. આ શબ્દનો અર્થ થાય છે હકને અજમાવવા માટે કાયદાથી પ્રાપ્ત થયેલો ઉપાય અથવા તો ઉપચાર. આ સૂત્રને આપણે જો ઉલટાવીને જોઈએ તો એમ કહી શકાય છે કે જ્યાં ઉપચાર નથી ત્યાં અધિકાર કે હક નથી. એનો અર્થ એવો થાય છે કે કાયદા દ્વારા વ્યક્તિને જે અધિકાર પ્રાપ્ત થાય છે, હવે આ અધિકારનો જો ભંગ થાય તો એ ભંગ બદલ, એ અધિકારના ભંગ બદલ કાયદામાં એવી કોઈ સગવડ, સુવિધા હોવી જોઈએ કે જેના ભંગ બદલ વ્યક્તિને જે નુકસાન થાય છે એ નુકસાન સામે એને વળતર મળે અને એના અધિકારનો જે ભંગ થયો છે, એને જે કાનૂની હાનિ થઈ છે એનું નિરાકરણ આવે, જેના દ્વારા અધિકારનો ભંગ થાય એ વ્યક્તિને સજા થાય, એટલે એને વળતર આપવું પડે સજા સ્વરૂપે, કાં તો દંડ થાય, કાં તો એને સાદી કેદ થાય અથવા કેદ અને દંડ બંને પ્રકારની સજા થાય, અથવા તો જે વ્યક્તિને નુકસાન થાય છે, જે વ્યક્તિના અધિકારનો ભંગ થાય છે તે વ્યક્તિને વળતર સ્વરૂપે એના નુકસાનની ભરપાઈ થવી જોઈએ. આ એક પ્રકારનો ઉપચાર માટેનું સૂત્ર છે કે કાયદા દ્વારા અધિકાર તો મળે છે, પણ એ અધિકારના રક્ષણ માટે વ્યક્તિને જે છે એ ઉપચાર, ઉપાય પણ કાયદા દ્વારા પ્રાપ્ત થાય છે કે જ્યાં તે ફરિયાદ કરી શકે છે, એના અધિકારના ભંગ બદલ એ પોતે વળતર મેળવી શકે છે.
આશા રાખું છું કે તમને આ ટોપિક જે છે, જ્યાં જ્યાં હક ત્યાં ઉપાય, આ ટોપિક જે છે એ સમજાઈ ગયું હશે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. મારા યુટ્યુબ ચેનલ LLB Gujarati મીડિયમને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Bye bye.